બગદાણા બબાલ કેસમાં ગઈકાલે 8 આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવ્યા છે. આઠે આઠ આરોપીના જામીન ગઈકાલે સેશન કોર્ટમાં મંજૂર થયા. એના પછી રાત્રે એ લોકો જેલ મુક્ત થયા. એ દ્રશ્ય સામે આવ્યા કે જેલમાંથી એક પછી એક આરોપી બહાર નીકળી રહ્યા છે. પ્રશ્ન સૌથી પહેલું એ થયું કે રાતોરાત કેમ એમને જેલ મુક્ત કરી દેવામાં આવ્યા? આમ તો ઘણી બધી વાર એવું હોય કે એક દિવસની રાહ જોવામાં આવે, વહેલી પરોઢ થાય એના પછી જેલ મુક્ત થતા હોય છે, પણ એવા કોઈ નિયમ નથી એવું જેલ અધિકારીનું કહેવું છે. જેલ અધિકારીને ગઈકાલે જ્યારે આ લોકો જામીન મુક્ત થયા ત્યારે પત્રકારોએ વાતચીત કરી અને પ્રશ્ન પૂછ્યા કે રાતોરાત કેમ આમને છોડી દેવામાં આવ્યા? તો જેલ અધિકારીએ સ્પષ્ટ એવું કહ્યું કે નામદાર કોર્ટ જ્યારે જામીન આપે એના પછી જેલમાં જેટલા લોકો છે એની સંખ્યા વધારે હોય તો રાત્રે પણ એમને છોડી દઈ શકીએ છીએ અને એટલે જ આઠે આઠ આરોપીને જેલ મુક્ત રાતોરાત કરી દેવામાં આવ્યા. પહેલા જેલ અધિકારી જે કહી રહ્યા છે તે સાંભળીએ.
ટોટલ તો 15, 15, 15, 17 જેવા છોડવામાં આવ્યા છે. આજે એમાં આફ્ટરમાં આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની 382ની છે, એની બદલે 712નું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગની હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે.
8 આરોપીના જામીન મંજૂર થયા પછી સૌથી પહેલો પ્રશ્ન એ કે જયરાજ આહિરને જામીન ક્યારે મળે છે? જયરાજ આહિરને જામીન મળ્યા પછી કોળી સમાજ શું કરે છે? કારણ કે ભાવનગરમાં કોળી સમાજે એક મહાસંમેલનનું આયોજન કર્યું. મહાસંમેલનના કેન્દ્રમાં નવનીતભાઈને ન્યાય આપવાની વાત હતી. ન્યાય એટલે કયા પ્રકારનો ન્યાય? કારણ કે જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે, બીજા જેટલા પણ આરોપીઓ હતા એ બધાની પૂછપરછ થઈ, પોલીસે એમને કોર્ટમાં પણ રજૂ કર્યા અને જે આગળની કાર્યવાહી કરવાની હતી એ બધી જ કાર્યવાહી થઈ. તો હવે ન્યાય કઈ બાબતનો? નવનીત બાલધિયા જ્યારે ત્યાં ભાષણ આપી રહ્યા હતા ત્યારે એવું કહી રહ્યા હતા કે બગદાણામાં પણ હજી એક મહાસંમેલન કરીશું. એ મહાસંમેલનના કેન્દ્રમાં શું હશે? કારણ કે નવનીત બાલધિયાના ન્યાય માટે ભાવનગરમાં ભેગા તો થયા, પરંતુ વાત એ જીતુ વાઘાણીની થઈ, વાત એ સીએમ બનાવવાની થઈ, એટલે કોળી સમાજના સીએમ હોવા જોઈએ બધી થઈ. નવનીત બાલધિયાની વાત ત્યાં મંચ પરથી એટલી કરવામાં ન આવી. એટલે પ્રશ્ન એ થયો કે સમાજ ભેગો થઈને અંતે તો રાજનીતિ વિશે જ વાત કરી રહ્યા છે. જેટલા પણ આગેવાનો આવ્યા એ બધા જ આગેવાનોએ સ્પષ્ટ એવું કહ્યું કે સીએમ કોળી હોવો જોઈએ. ઋષિ ભારતી બાપુ ત્યાં હતા તો એમણે પણ એવું કહ્યું કે જીતુ વાઘાણીના વિસ્તારમાં છીએ અને અહીંયા કોળીની સંખ્યા એટલી બધી છે કે અહીંયાના ધારાસભ્ય અમે બદલી શકીએ છીએ. એટલે જ્યારે આખી ઘટના બની એના પછી એક જ માંગ થઈ રહી છે કે અમારા સીએમ હોવા જોઈએ, અમારી વસ્તી ખૂબ વધારે છે ને અમારી સાથે આ ન થવું જોઈએ. ન્યાય એ સમાજ કે કશું જ જોઈને નથી મળતો. સંવિધાને બધાને અધિકાર આપ્યો છે કે એને ન્યાય મળે, પણ હવે આપણે એ દિશા તરફ વિચારવાનું બંધ કરી અને જેનો સમાજ મોટો, જે વધારે દબાણ પેદા કરી શકે એને જલ્દી ન્યાય મળે એવા ઉદાહરણો પેદા થઈ ગયા છે અત્યારે. હવે રાતોરાત આઠે આઠ આરોપીઓને છોડી દેવામાં આવ્યા છે. પ્રશ્ન એ થાય છે કે જયરાજ આહિરને આગળ શું થશે અને આગળ કેવી રીતના એની સામે કાર્યવાહી કરવામાં આવશે? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.